નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 7 વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ આઠ, સાહેબ બધા જોડાઈ ગયા છે નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, આપેલા શબ્દોના સમાન અર્થવાળા શબ્દો લખો. લાભ તો ફાયદો, મહેમાન તો અતિથિ, આમંત્રણ તો નિમંત્રણ, બીમારી તો રોગ, માન તો સન્માન, હોશિયાર તો ચતુર. મુખ્ય સવાલ બે, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. ઉપયોગી તો અઉપયોગી, નિયમિત તો અનિયમિત, નૈતિક તો અનૈતિક, રક્ષણ તો હુમલો, સંજોગ તો દુર્ઘટના, સ્વસ્થ તો અસ્વસ્થ. મુખ્ય સવાલ ત્રણ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પહેલું વન ટાઈમ પાસવર્ડ એટલે કે ઓટીપી. બે સારી ટેવ એટલે કે સંસ્કાર. ત્રણ અગાઉથી રાંધી રાખેલ બજારુ ખોરાક તો ફાસ્ટ ફૂડ. ચાર બાજરી, બંટો, જુવાર, રાગી જેવું જાડું ધાન્ય એટલે કે મિલેટ્સ. મુખ્ય સવાલ ચાર, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. ઉદાહરણ જોઈએ. શિક્ષક, અમારા શિક્ષક અમોને ગીતો ગવડાવે છે. દવાખાનું, મારા પપ્પાને તાવ હતો તેથી અમે તેમને દવાખાને લઈ ગયા. નિયમિતતા, સ્વસ્થ રહેવા માટે નિયમિતતા જરૂરી છે. ઉપવાસ, મારા દાદી શનિવારે ઉપવાસ કરે છે. અનાજ, ખેતરમાં ખેડૂતો અનાજ ઉપજાવે છે. ફરિયાદ, રામે શિક્ષક પાસે ઘરે કામ ન કરવાના કારણે ફરિયાદ કરી. મુખ્ય સવાલ પાંચ, આપેલા વાક્યો કોણ બોલે છે તે એકમના આધારે લખો. પહેલું, સર કોઈકની મોબાઈલ રિંગ વાગી, તો આ વાક્ય સાલેહા બોલે છે. બે, હું મોડી પડી છું, તો આ વાક્ય રંજન બોલે છે. ત્રણ, કેરિયર બનાવવા માટે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ, તો આ વાક્ય મેરી બોલે છે. ચાર, બસ બસ હવે હસવાનું બંધ કરો, તો આ વાક્ય શિક્ષક બોલે છે. મુખ્ય સવાલ છ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, ઓનલાઈન ગુના માટે ઓગણીસો વીસ પર ફોન કરી ફરિયાદ કરવી જોઈએ, ખોટું. બે, હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ, ખરું. ત્રણ, અતિ સર્વત્ર વર્જયેત, ખરું. પાંચ, રોજ મોબાઈલમાં જ ભણવું જોઈએ, ખોટું. મુખ્ય સવાલ સાત, અનુક શોધીને લખો. પેલું, મારા પિતાજીએ મને મોબાઈલમાં રમવાની ના પાડી, તો તેમાં અનુક આવશે એ, મા અને ની.
બે, ઘરમાં તમામ વડીલોનું માન જાળવવું જોઈએ, તો તેમાં અનુગ આવશે નું. ત્રણ, ભૂખ લાગે ત્યારે દુકાનમાંથી વડાપાવ ખાવા જોઈએ, તો તેમાં અનુગ આવશે થી. ચાર, મિલેટ્સ ખાવાથી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, તો તેમાં અનુગ આવશે થી અને માં. પાંચ, સોશિયલ મીડિયાનો સમજપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, તો તેમાં અનુગ આવશે નો. મુખ્ય સવાલ આઠ, આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. મીટિંગ, નિશાની, વિડીયો, પરીક્ષા, મિલેટ્સ, સોશિયલ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોડણી સુધારીને લખેલી છે, અહીંથી તમે જોઈને લખી શકશો. મુખ્ય સવાલ નવ, પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. પેલું, આ પત્ર રાજેશને આપજો. બે, મારાથી સહન થતું નથી. ત્રણ, રેખાએ કાર્યક્રમમાં હાજરી આપી. ચાર, બાળકોને પ્રવાસમાં લઈ ગયા. પાંચ, માતાએ પત્રમાં ખૂબ યાદ લખાવી છે. મુખ્ય સવાલ દસ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પેલું, જાડું ધાન્ય એટલે કેવું ધાન્ય? જાડા ધાન્ય એટલે મિલેટ્સ ધાન, એટલે કે બાજરો, બંટો, જુવાર, રાગી અને સામો. બે, મિલેટ્સ ધાન્ય ખાવાના લાભ લખો. ડાયાબિટીસ માટે, ઓવરવેટ અને ઓબેસિટીમાં રાહત મળે, પૂરતા પ્રમાણમાં ફાઇબર મળી રહે, હૃદય સ્વસ્થ રહે છે અને બ્લડ પ્રેશર કંટ્રોલ રાખે છે. ત્રણ, ઓનલાઈન શિક્ષણના લાભાલાભ જણાવો. લાભ જોઈએ, ઘેર બેઠા રસમય રીતે ભણી શકાય, લેક્ચર ફરી જોઈ શકાય અને ટેકનોલોજીથી રસપ્રદ ભણતર. ગેરલાભો જોઈએ, આંખ અને આરોગ્ય પર અસર, શિસ્તનો અભાવ, જીવન શિક્ષણનો અભાવ, ઇન્ટરનેટ પર નિર્ભરતા. ચાર, સારા માણસ બનવા માટે શું કરવું જોઈએ? સાચું બોલવું, બધાનો આદર કરવો, મદદરૂપ બનવું, ઈમાનદાર રહેવું, નમ્રતા રાખવી, નિયમોનું પાલન કરવું, સ્વ અનુશાસન રાખવું વગેરે. પાંચ, ફાસ્ટ ફૂડ કેમ ન ખાવું જોઈએ? કારણ કે ફાસ્ટ ફૂડ આરોગ્ય માટે હાનિકારક હોય છે, પાચનને લગતી તકલીફ થાય અને સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરે છે. મુખ્ય સવાલ અગિયાર, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, શા માટે? આ એકમમાં મને શિક્ષકનું પાત્ર સૌથી વધારે ગમ્યું, કારણ કે તેમણે બાળકોને fast food, millet, cyber crime, social media અને મા બાપ વિશે ખૂબ જ સરસ સમજ આપી. મુખ્ય સવાલ બાર, આપેલ જાહેરાતને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, નીચે તમને સાગર મોબાઈલ વિશે જાહેરાત આપેલી છે, તેને વાંચવાની છે, સમજવાની છે, ત્યારબાદ તેના ઉપરથી જવાબ દેવાના છે.
પહેલો પ્રશ્ન, સાગર મોબાઈલની દુકાનમાં મોબાઈલ સિવાય બીજી કઈ કઈ સુવિધાઓ મળે છે? Pen drive, H D card, handsfree, cover, toughen, hard disk, charger, cable, SIM card, Bluetooth વગેરે. બે, ડેટા સંગ્રહ માટે કઈ કઈ વસ્તુ મળે છે? ડેટા સંગ્રહ માટે પેન ડ્રાઈવ મળે છે. ત્રણ, મોબાઈલમાં સિમ કાર્ડ ન હોય તો? મોબાઈલમાં સિમ કાર્ડ ન હોય તો કોઈને ફોન કરી શકાય નહીં અને કોઈનો ફોન પણ આવે નહીં. ચાર, આ દુકાનમાંથી સાંભળવા માટેની કઈ કઈ વસ્તુઓ મળે છે? Radio, tape recorder, music player, headphone, mic, speaker, earphone વગેરે વસ્તુઓ મળે છે. પાંચ, આ દુકાનમાં નવા મોબાઈલની ખરીદી પર કઈ વસ્તુ ફ્રી મળે છે? નવા મોબાઈલની ખરીદી પર મોબાઈલ કવર અને ટફન ગ્લાસ ફ્રી મળે છે. મુખ્ય સવાલ તેર, મોબાઈલના લાભ અને ગેરલાભ જણાવો. મોબાઈલથી આપણે દુનિયાના કોઈપણ ખૂણે બેઠેલા વ્યક્તિ સાથે વાતચીત કરી શકીએ છીએ. માહિતી મેળવવા, ઓનલાઈન ભણતર માટે, ફોટો કે વિડીયો લેવા, ઈમેલ મોકલવા તેમજ ઇન્ટરનેટ વાપરવા માટે મોબાઈલનો ઉપયોગ થાય છે. તેમજ આવશ્યક સમયે મદદ મેળવવામાં પણ મોબાઈલ મદદરૂપ બને છે. પરંતુ વધુ સમય સુધી મોબાઈલનો ઉપયોગ કરવાથી આંખોને નુકસાન પહોંચે છે. બાળકો ભણવા કરતાં રમતો અને સોશિયલ મીડિયા તરફ વધુ આકર્ષાય છે, જેનાથી ભણવામાં ખલેલ પડે છે. ઉપરાંત વ્યક્તિ વધુ સમય સુધી મોબાઈલમાં વ્યસ્ત રહેતા પરિવાર અને સમાજથી દૂર થવાની શક્યતા રહે છે. કેટલાક લોકોને મોબાઈલની લત લાગી જાય છે, જે તંદુરસ્ત જીવન માટે હાનિકારક છે.